કેમ અત્યારે બોલાવે?
દર્જણ, હું જતો રાજમાં.
તે?
રાજમાંથી મને થોડુંક કાપડ આપ્યું છે અને એ કાપડનો મારે આજ રાજમાં ઘોડેલો બનાવી અને સવારમાં દેવાનો છે. એટલે તું સા પાણી બનાય અને હું બનાવું ઘોડેલો.
આવડો આ કાપડ આપ્યું?
હા, આ કાપડ.
જોવા તો દો.
દર્જણ, એ કાપડ જોવા દેવાય એવું નથી.
કાપડ તો જોવા દેવું જ પડે.
એ કાપડ જોઈને તું મોઈ ગઈ હોય તો?
ઈ નો મોઈ જાવ, પેલા મને જોવા આપો કાપડ. હાલો.
દર્જણ, કાપડ જોવા દેવાય એમ નથી. એ કાપડ આપું ન આપું મારી મરજી, મારું નામ
પાણી ને ભરું, સાય ને કરો અને રોટલા ને બનાવો તો.
તમારે જે કરવું એ કરો, બાકી કાપડ જોવા દેવા નથી.
કાપડ નહીં આપો ને તો ઘેરે છૂટા હાંચીના ઘા થાહે.
હા બેટા.
અત્યારે પપ્પાને સમજાય?
મારે તો કાં જવું?
તારે?
તને વશમાં રાખ્યા આટો દેવા.
તો હુડી વસાડો બપારી કર્યું.
એવું છે તો જોવા આપું, બીજું હું? જોઈ લે, લે જોઈ.
કે મારો
છોકરો મૂંઝાણો એટલે મેં કીધું હવે જોવા જાઉં.
એમ તો તારા પપ્પા હાવ ભોળા છે કા બેટા?
પપ્પા, મારા ભાઈબંધના લગ્ન છે.
લગ્ન હોય તો એમાં શું વાંધો? આપણે ઓલા એક જોડી કપડા સીવેલા છે એ પહેરતો જજે.
એમાં એટલે એટલે ભૂગે.
પણ તે કીધું કે આ ફેશન વાળા છે તો એ પ્રમાણે સીવે.
એમાં અમને પહેરવા નવા સીવવાના.
આપણ નવા હીવાના હોય તો પેલા તો જોઈ લે કાપડ.
આની ઓલી શું કહેવાય, સફારી હીવવાની છે મારે.
એટલે એની સફારી નથી સીવવાની, એનો ઘોડીલો બનાવવાનો છે.
એ માનતી ના છે.
પણ એકનો એક છોકરો છે, તમે કાંઈ કોઈ દે એને લાવી દો, બનાવી દો.
આ કોટે બાકીમાં લીધો.
અરે કાલે 1 કિલો કાજુ બદામ દાબી ગયો.
હે
હા,
માઇન્ડ ઈ છે
માંડવી હતી.
ખાયું જ નહીં કઈ.
મને એમ કે તું કેતો કાજુ બદામ છે, કાજુ બદામ છે.
એ તો
સિંગદાણા હતા ખાઈ ગયો કાજુ બદામ મારી 1 કિલો એક દાબી ગયો.
જરાક ઓલો ખાઈ ગયો આગળ.
હે
મેં ઘેરે જોઈએ તો પોપા જ પડ્યા હતા.
તે પા કાંઈ નથી રેવા દે એમ.
આ બેઠો.
ઈ કાંઈ નહીં હાલો, કારણ કે આની આટો સફારી બનાવો અને મારો કબજો બનાવી દો.
એની સફારી નથી બનાવેલી, એનો કબજો નથી બનાવવાનો.
કેમ?
કેમ હું આનો બનાવવાનો છે મારે ઘોડીલો.
તાર બટા તાર મામાની ઓલે,
આ તે કઈ વાંધો નહીં, જાઓ મામાને ઘેર.
હું શું કરે છે અહીંયા મારા બાપનું છે, નીકળો જાઓ ઉપડો.
પણ મામા બીજાની ઓલે છે.
એટલે બેટા હું તારો બાપ છું, એ મારા બાપનું છે તો મારું નહીં.
હું હવે તો નવું
જા તાર મમ્મીને હારે જા, મામાને ઘેર વઈ.
પપ્પા આપણે બે
મામા એ બીજાને ઘેરે છે ને એને મામાને ઘેરે જાવ.
આપણે નહીં પપ્પા
તાર મમ્મી આમ માને એમ નથી, કેમ લાગે?
ઈ માનવા નથી, પેલા મને કબજો બનાવી દો, પછી હું જાય ત્યાં છે જાય નહીં. આજ
કબજો આમાં કાપડ, આ માત્ર હવાવાર કાપડ છે, એમાં એક વાર તો તારા કબજામાં વયું જાય, માહે વધે પાવાર.
માપી ગયો ને
આમ જો હું તમને કહું,
હું
કારણ કે તમે તમારા પપ્પા એના પપ્પા એના પપ્પા જેટલા જૂના લુગડા હોય ને એ ઘોડીલામાં પછી ઘટે એ ભરી દેજો.
એ બધા એમાં થોડું જોવે તે,
પણ જે કબજો થયો હોય એના ભાગનું કપડ ઘટે એ નાખી દેજો.
એટલે પાવરનું ખોળું બનાવી નાખવાનું, પછી એમાં ગાભા ભરી દેવાના એમ.
હા, એટલે ઘોડીલો બની જાય.
તાર મમ્મીનો વિચાર બહુ સારો છે અને દેખાય એની અને ખબર ન પડે
ઓછામાં ઓછો
હા એમ
કે આમાં શું ભરેલું છે.
બનાવી નાખો તો.
તો કાંઈ વાંધો નહીં, હું કબજો અને ઘોડીલો બંને તૈયાર કરું અને તમે ચા પાણી બનાવો.
સાતો, કારણ કે આજ મારે પીવી છે, મને થોડી ઠંડી લાગે છે.
હા,
હવે જો ગેસ તો આજ કાંઈ દેખાતો નથી, કાલ તો ઓલા પણ હતો છે.
એ અહીંયા પીડ્યો અહીંયા અને
આવી ગયો ગેસ અને ભરેલો છે બાટલો, ચા પાણી બનાવો.
હે છોકરો, એમાં ગેસ છે? જો ઈ ના પાડે.
હે આજે હીરો જીરના કાપડ દરજી હે તોરે. એ આજે મનડા સોરાયા કબજો તીરો રે.
દરદાણ, સા બની કે નહીં?
આવ. સા બનીને.
બની ગઈ, બની ગઈ.
પણ એમાં હું તો ખાંડ તો જડી ભૂકી નો હાથમાં આવે એટલે હું છે જે એમનો બાકી રાખેલો છે.
ગેસનો બાટલો હોય તો નળી કાઢી મારી ગયો.
એટલે ભૂકી કપડા ધોવાની ભૂકી નથી નાખવાની એમાં.
તી તો પછી ઓલી નો ચડે તેને વારો આવી જાય.
આ તમે કઈ સા બનાવીને હવે કબજો ને ઘોડેલો બંને તૈયાર થઈ ગયું છે. સવારે પ્રધાનજી આવશે લેવા, તો પ્રધાનજી આવે તે બેટા મને જગાડ.
મારે નહીં હોવાનું, મારે નહીં હોવાનું.
હે, તારે હવે જાગવાનું. તું અત્યાર સુધી તો હું તો
જો
તમ બાપ દીકરો કાયમ હોય જ જાવ છો.
પછી એવામાં ટાટિયા દુખે,
દરજી,
બટાકો કાંઈ આવ્યું
પિસ્ટલના જીવડા પડશે. હા ભાઈ, ભૂખ લાગી?
દરજી ક્યાં છે?
ભૂખ લાગી તો બસ કે હલાવ.
ભૂખ નથી લાગી. દરજી ક્યાં છે એમ કહું.
તો ભાઈ સારો લાગે. હું દરજી છું ભાઈ,
તું જ દરજી છો? કાલ રાજમાં બોલાવ્યો છે એ દરજી છો?
નહીં ઓળખતા રાજના? હા, મને જ બોલાવ્યો હતો.
તને બોલાવ્યો હતો? હે, ઓલું કામ થઈ ગયું કે આપણે કીધું છે?
હા, હું કીધું તું
તને ખબર નહીં હોય, તું કાલે આવ્યો હતો.
બોલાઈ ગયું છે. હારું, કેમ થશે? મમ્મી, કોઈક ભાઈ આવ્યા છે.
તેને કહી દે ને કે સિલાઈ મશીન સારું કરાવવા ગયા.
એટલે મશીન હરાવ કરાવે.
હા
બોલો ની, કામ કોનું હતું?
દરજીનું કામ હતું એમ તો કીધું તને.
એ મારા પપ્પા હતા,
તો ક્યાં છે તારા પપ્પા?
સિલાઈ મશીન સારું કરાવવા ગયા છે. બોલેરો ભરે છે હજી.
બોલેરો ભરે છે?
જોની પીડે બોલેરો
બોલેરો તો પડ્યો છે,
ના ભરે છે.
કઈ દેખાતો જ નથી.
મમ્મી, સિલાઈ મશીન લઈને જા ને.
હા બટા, હા
ક્યારે
આગળ જ ગયા.
રસ્તામાં મળ્યા તો નહીં?
પપ્પા, એ પપ્પા, શાળિયાની કોણે આને ઠંડી લાગી ગઈ લાગે. પપ્પા,
હા બેટા,
આમ પડકારા કરે એકદમ. હાલો,
હા પ્રધાનજી,
આવડા હતા ને
લાવ લે દરજી ઘોડી લો.
ઘોડીલો ઘોડીલોમાં ગાંધ બટન બાકી છે, થોડી વાર બેહો તો બનાવી નાખો.
અરે દરજી, તે તો કબજો સીવો કે ઘોડી લો?
હજી દાબો.
દર્દન,
હા.
આ તારા કબજામાં આખી રાત કાઢીને એમાં ગાંજ બટન અહીં રહી ગયું. મેં તો પ્રધાનજીને કીધું ગાંજ બટન બાકી છે એમ.
એમ નહીં, એને કહી દો કાન પૂંછડી બાકી છે.
સીધું કે ને કાન પૂંછડી બાકી છે એમ. પ્રધાનજી, કાન પૂંછડી બાકી છે, થોડી વાર બેસો, ચા પાણી પીવો તો આપણે બનાવી નાખે.
બહુ સારું લાગ્યું.
બોલીએ રામા પીરની જય.
મારું ઇનામ?
ઇનામ રાજમાં લઈ આવે.
કઈ વાંધો નહીં, રાજમાં આવી લઈ.